નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોશું. તો મિત્રો, ખાસ કરીને સૌ પ્રથમ આપણે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોઈએ તો ચોમાસુ ધરી પોતાની નોર્મલ પોઝિશન પર છે અને હાલ ચોમાસુ ધરી રાજસ્થાનના બિકાનેરથી પસાર થઈ રહી છે. ત્યારબાદ કોટા, ગુના, જબલપુર અને ત્યારબાદ જે બંગાળની ખાડીના ભાગોમાં જે લો પ્રેશર સિસ્ટમ સર્જાય છે ત્યાં સુધી જોવા મળી રહ્યું છે. તો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો નજીક જોવા મળી રહી છે અને ગઈકાલે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ હતી તે હવે બંગાળની ખાડીમાં લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. હાલ આ સિસ્ટમ અરબી સમુદ્ર જે બંગાળની ખાડીના મધ્ય ભાગો છે તેની નજીક જોવા મળી રહી છે. સિસ્ટમ ક્રમશઃ ધીમી ગતિએ ઉત્તર દિશા તરફ હાલશે અને પશ્ચિમ બંગાળના ભાગો નજીક આવી અને સિસ્ટમ આવતા 2-3 દિવસની અંદર વધુ મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાશે. તો ડિપ્રેશનમાં ફેરવાશે તેમ ક્રમશઃ સિસ્ટમ આ જે પશ્ચિમ બંગાળ છે તેની નજીક રહેશે, પરંતુ જ્યારે યાગી નામનું વાવાઝોડું વાળી સિસ્ટમ છે તે ક્રમશઃ આગળ વધી અને તે પશ્ચિમ બંગાળના ભાગો નજીક આવશે તો તેમાં આ સિસ્ટમ છે લો પ્રેશરવાળી તે ભેળવાઈ જશે, એટલે બંને સિસ્ટમ મર્જ થઈ જશે. ત્યારબાદ આ સિસ્ટમ એમપી સુધી આવવાની શક્યતાઓ આપણે ગઈકાલે કહ્યું તેમ દેખાઈ રહી છે. તો હાલ યાગી વાવાઝોડું છે તે હોંગકોંગ નજીક જોવા મળી રહ્યું છે. ચોથી મજબૂત કેટેગરીનું વાવાઝોડું છે. અત્યારે આ વાવાઝોડું છે તે ચોથી કેટેગરીનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે અને અત્યારે વાવાઝોડાના પવનની ઝડપ છે 242 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અત્યારે આ વાવાઝોડામાં જોવા મળી રહી છે. તો એકંદરે ખૂબ જ શક્તિશાળી વાવાઝોડું છે આ, પરંતુ આ સિસ્ટમ ક્રમશઃ જેમ પશ્ચિમ દિશા તરફ આગળ વધતી આવશે તેમ તેમ નબળી પડી જશે અને ભારતના ભાગોમાં એન્ટર થશે ત્યારે આ સિસ્ટમ સંભવિત લો પ્રેશર કે ડિપ્રેશન સ્વરૂપે આવી શકે છે. તો આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આજે વરસાદના વિસ્તારમાં ઘટાડો થઈ જશે. ગઈકાલે જે વિસ્તારો જોવા મળ્યા હતા તેના કરતાં મોટો કાપ આજે મુકાશે, પરંતુ આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો સારો વરસાદ જોવા મળશે, જેમાં ભરૂચ, સુરત છે, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના જિલ્લાઓ છે તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ અને સીમિત વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં વધુ શક્યતાઓ મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગોમાં રહેશે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે જ વરસાદની ગતિવિધિ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, નડિયાદ, વડોદરા, આણંદ તેમજ છોટાઉદેપુર, મહીસાગર, ગોધરા, દાહોદ, પંચમહાલ સહિતના ભાગો છે. આ ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. જોકે બીજા વિસ્તારો કરતા આ ભાગોમાં વરસાદની ગતિવિધિ થોડી વધુ રહે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળી શકે છે.
જોકે જે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના, મહેસાણા આજુબાજુના ભાગો છે તેમાં પણ સારી શક્યતાઓ રહેશે અને ત્યાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સામાન્ય રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને જો થોડું વધારે આગળ ચાલે તો તેવા ભાગોમાં સારો વરસાદ પણ જોવા મળી જાય. પરંતુ જે આપણે પહેલા જિલ્લાઓ જણાવ્યા છે ઉત્તર ગુજરાતના, તેના કરતાં જે બીજા ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં શક્યતાઓ ઓછી રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આજે વરસાદની ગતિવિધિમાં મોટો કાપ મુકાઈ જશે, પરંતુ આજે સૌથી વધુ શક્યતાઓ અમરેલી જિલ્લો, ભાવનગર, બોટાદ, બોટાદને લાગુ સુરેન્દ્રનગર જિલ્લાના ભાગો, રાજકોટ જિલ્લાના ભાગો, ગીર સોમનાથ જિલ્લાના ભાગો અને ગીર સોમનાથને લાગુ જૂનાગઢ જિલ્લાના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં હળવો મધ્યમ વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળે, પરંતુ વધુ શક્યતાઓ જે પૂર્વ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ આજુબાજુના ભાગોમાં રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં આજે ઘટાડો થઈ જશે, ત્યાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળે, પરંતુ છૂટાછવાયા રેડા ઝાપટા અને કોઈ કોઈ સીમિત સેન્ટરો હોય જ્યાં હળવા વરસાદની શક્યતાઓને બાદ કરતા એકંદરે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં ઓછી રહેશે. તો આ પ્રકારની સ્થિતિ આજે નજરે પડી રહી છે. અને જે યાગી નામનું વાવાઝોડું છે તે સિસ્ટમ ક્રમશઃ એમપી સુધી આવી રહી છે, પરંતુ ત્યારબાદ જે એન્ટી સાયક્લોન છે તે નડતરરૂપ થવાની શક્યતાઓ આપણે ગઈકાલે તે વિડીયોમાં કહ્યું તેમ નડતરરૂપ થવાની શક્યતાઓને પગલે સિસ્ટમ આગળ વધવા માટે એક અવરોધ બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો સ્થિતિ આગળ શું થશે તે બાબતની ચોક્કસપણે અપડેટ આપવામાં આવશે, પરંતુ આ સિસ્ટમ પણ થોડી ઘણી તો અસર કરતા ગુજરાતના ભાગોને રહેશે, જે વિશેની અપડેટ આગળ આપીશું.